2થી 3 દિવસની અંદર જ્યારે ગણપતિ સ્થાપન થવાનું છે, ત્યારે આજે ગણપતિ વર્કશોપની અંદર જ્યારે નાના બાળકો આ કલા કારીગરી જોઈને મને ખૂબ આનંદ થયો કે રાજકોટની અંદર કલાકારોની કોઈ સીમા નથી, એટલી કલાકૃતિઓ પોતાના વિચારો ગણપતિ દાદાની મૂર્તિ બનાવીને સ્થાપેલા છે. અહીંયા પ્રતિમાઓ, મૂર્તિઓ એને બનાવેલી છે કે જે જોઈને મને ખૂબ આનંદ થાય છે. બાળકોનો આજે રજાનો દિવસ છે, છતાં પણ વિદ્યાર્થીઓ અને બાળકો, નાના નાના બાળકો પણ આ ગણપતિના બનાવવાના કાર્યક્રમની અંદર જોડાયેલા છે. ખરેખર એવા ગરબા અને ગણપતિ હોવા જોઈએ કે જે પાણીની અંદર કાચી માટીના હોય ને પાણીની અંદર પધરાવીએ તો એનું પાણીની સાથેનું વિસર્જન થઈ જતું હોય, જેથી કરીને પર્યાવરણ બચે ને જળ જીવનને પણ કાંઈ નુકસાન ન થાય. આ કાર્યક્રમની અંદર જીતુભાઈ કોટેચાએ જે જહેમત ઉઠાવી છે એ જહેમતને હું બિરદાવું છું. રાજકોટના રજાના દિવસની અંદર આવો સરસ માહોલ જોઈને ખૂબ આનંદ થાય છે. આ કાર્યક્રમ અવારનવાર થવા જોઈએ અને આપણા માનનીય વડાપ્રધાન પણ સ્વદેશી અપનાવવાના ખૂબ આગ્રહી છે, ત્યારે હું પણ કહું છું કે દેશને બચાવવો હોય તો સ્વદેશી અપનાવવું પડશે. સ્વદેશી અપનાવો, રાષ્ટ્રને બચાવો.
આજે અહીંયા નાગર બ્રાહ્મણ બોર્ડિંગ ખાતે મિશન સ્માર્ટ સિટી અંતર્ગત દરેક લોકો પર્યાવરણ માટે જાગૃત થાય, ઉત્સવની સાથે આપણા પર્યાવરણને પણ આપણે બચાવીએ, એની જાળવણી કરીએ, એ ઉદ્દેશથી માટીના ગણપતિ બનાવવાના એક વર્કશોપનું આયોજન કરવામાં આવ્યું છે. જીતુભાઈ કોટેચા અને એમની સમગ્ર ટીમ અને એમની સાથે તમામ ટીચર્સ અહીંયા જોડાણા છે. નાના નાના બાળકો પોતે પર્યાવરણનું ધ્યાન રાખવા માટે થઈને એમને માટીના ગણપતિ કેવી રીતે બનાવવા એની ટ્રેનિંગ આપવામાં આવી. દરેક લોકોએ ખૂબ સરસ રીતે અહીંયા માટીના ગણપતિ બનાવ્યા છે. એટલે આ માધ્યમથી આપણું રાજકોટ સ્વચ્છ રાજકોટ, આપણું રાજકોટ પર્યાવરણ સુરક્ષિત રાજકોટ બને એ માટે થઈને જ્યારે આવનારા દિવસોમાં ગણેશ ચતુર્થી આવી રહી છે ત્યારે લોકો પોતે પોતાના બનાવેલા ગણપતિનું ઘરમાં સ્થાપન કરી શકે અને આ માટીના ગણપતિ હોવાથી ઘરમાં જ એનું વિસર્જન થાય, જેથી કરીને પર્યાવરણને કોઈ નુકસાની ન થાય. એ ખૂબ સુંદર અભિગમ મિશન સ્માર્ટ સિટી જીતુભાઈ એની સમગ્ર ટીમ દ્વારા કરવામાં આવ્યો છે. અહીંયા શીલાબેને પહેલાં 2 કલાક તમામ લોકોને ટ્રેનિંગ આપી અને ત્યારબાદ 200થી પણ વધારે સમગ્ર રાજકોટના જુદા જુદા વિસ્તારમાંથી આવેલા લોકો જોડાયા અને ખૂબ સરસ રીતે માટીના ગણપતિ બનાવ્યા છે. તમામને હું ખૂબ ખૂબ શુભેચ્છા આપું છું, ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે આપણું રાજકોટ સમજીને તમે જે આ પર્યાવરણ બચાવવા માટે થઈને આ અભિગમમાં જોડાયા એ બદલ તમામ રાજકોટવાસીઓને ખૂબ ખૂબ અભિનંદન.